surat મહાનગરપાલિકા દ્વારા શહેરીજનોને ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ સમસ્યા ન પડે તે માટે બીઆરટીએસ અને સિટી બસ સેવા શરૂ કરવામાં આવી છે. જોકે આ બસ સેવા હાલમાં અકસ્માતોની વરજાણ કરી રહી છે. તો પાલ વિસ્તારમાં વધેલા અકસ્માતોને લઈને મેયર હેમાલીબેન બોઘાવાલાએ ટ્રાફિક ડીસીપી સાથે મળીને પાલ વિસ્તારમાં ગૌરવપથ વિસ્તારની મુલાકાત લઈ અકસ્માતોને લઈ ચિંતા વ્યક્ત કરી હતી અને સૂચનો કર્યા હતા. સુરતના પાલ આરટીઓ રોડ અને ગૌરવપથ વિસ્તારમાં છેલ્લા અઠવાડિયામાં બનેલા ગમખ્વાર અકસ્માતોની ઘટનાને ધ્યાને લઈ અને વારંવાર સી- surat શહેરની બીઆરટીએસ અને સિટી બસના ચાલકો દ્વારા થતા અકસ્માતને લઈ મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા સ્થાનિક મનપાના સભ્યો, પશ્ચિમ ઝોનના અધિકારીઓ, ટ્રાફિક અને બીઆરટીએસ સેલના અધિકારીઓ તથા ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાની સાથે સ્થાનિક ટ્રાફિક પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં પાલ વિસ્તારના સ્થળોની મુલાકાત લઈ અકસ્માતો અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમજ સ્થાનિક રહીશો સાથે સ્થળ પર ચર્ચા કરી તંત્રને જરૂરી સૂચનો, માર્ગદર્શન પણ આપી કઈ રીતે માર્ગ અકસ્માતોને રોકી શકાય તે અંગે ઝડપથી કાર્યવાહી કરવા સૂચના આપી હતી. તો સાથે સીસીટીવી કેમેરાથી સઘન મોનિટરિંગ કરવા, ભારે વાહનોની અવરજવરના સમય નિર્ધારિત કરી તેમની ગતિ મર્યાદા અંકુશમાં મૂકવા, જરૂરી અંતરે સ્પીડ બ્રેકરો મૂકવા સૂચનો કર્યા હતા.
આજરોજ મેં મેયરશ્રી સાથે સમગ્ર રોડ ઉપર અ, જેટલા પણ કેમેરાના પોઈન્ટ્સની જરૂરિયાત છે, ખાસ કરીને સ્પીડ વાયોલેશન ડિટેક્શન કેમેરાઓ, એ કેમેરાઓ, સ્પીડ લિમિટના બોર્ડ્સ, રોડ લાઇનિંગ્સ, એનું એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને ટૂંક સમયમાં જ કોર્પોરેશન દ્વારા એમાં સઘન રીતે કામગીરી હાથ ધરવામાં આવશે. અને જે ભારદારી વાહનોના પ્રવેશની રજૂઆત છે, એમાં ભારદારી વાહનો વિરુદ્ધ અગાઉ પણ અવારનવાર ડ્રાઈવ કરેલી છે અને હજી પણ વધારે અ, જેટલા પણ અ, ભારદારી વાહનો પસાર થશે એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
મેયર અને ટ્રાફિક ડીસીપી સહિતના અધિકારીઓ સહિત પ્રજાના પ્રતિનિધિઓ સ્થળ પરની માહિતી મેળવી યોગ્ય ટ્રાફિક નિયમોનું કરવા નિર્દેશન આપવામાં આવ્યું છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.